જય વેલનાથ, મહાદેવ હર. મિત્રો, આપ સૌને જણાવવાનું કે પવિત્ર શ્રાવણ માસ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે જય વેલનાથ યુવા મંચ હર હંમેશા માટે દરેક જાહેર જનતાની વચ્ચે જ તહેવારો ઉજવતો આવતો રહ્યો છે. એના અનુસંધાને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો હોય ત્યારે એક ખૂબ સરસ અને સુંદર મજાની કાવડ યાત્રાનું જય વેલનાથ યુવા મંચ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આ કાવડ યાત્રામાં જય વેલનાથ યુવા મંચ પરિવારના દરેકે દરેક સદસ્યો સહપરિવાર સાથે ખૂબ મોટી સંખ્યામાં જોડાવાના હોય ત્યારે આપ સૌ પણ આ કાવડ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં સત્ય સનાતન ધર્મી, હિન્દુ ધર્મી, નહીં કોઈ જાત કે નહીં કોઈ નાત જોયા વગર દરેકે દરેક હિન્દુ ધર્મના લોકો આ કાવડ યાત્રામાં ખૂબ બહોળી સંખ્યામાં પધારો એવી આપ સૌને હું નમ્ર અનુરોધ કરું છું. જેનો તારીખ છે 14/8/2024 અને બુધવારના રોજ સવારે 8:30 કલાકે બેડી ચોકડીએથી પ્રસ્થાપિત થવા જઈ રહી છે. ત્યારબાદ ત્યાંથી કાવડ યાત્રા પ્રસ્થાપિત થઈ અને દેવાધિદેવ મહાદેવ ઈશ્વર્ય મહાદેવે જ્યાં આપણે જળ અભિષેક કરવાનો છે ત્યાં આપણે પૂર્ણાહુતિ કરી અને સૌ કોઈ ત્યાં મહાદેવના દર્શન કરશું. તો આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં સહપરિવાર સાથે પધારો એવી આશા અને અપેક્ષા સાથે આપ સૌને મહાદેવ હર, જય જય વેલનાથ.